સ્વાગત છે કરે જો નવા બ્લોગ વિડીયો મારી પર. નવા બ્લોગ વિડીયોની શરૂઆત કરી નાખી છે ભાઈ ઓન the way ભાઈ. સેલ્ફ સર્વિસની હોટલ છે, 160માં અનલિમિટેડ સેલ્ફ સર્વિસ. તમારે જેટલું ખાવું એટલું, પણ શરત એક, ખાલી બગાડ કાંઈ નહીં કરવાનો, બરોબર ને? એમાં ગજનો આજનો ભાઈ કાંઈક લુક છે ને ભાઈ, આખો એસ્થેટિક લુક છે. કેમ કે ભાઈ આવું કાંઈક ટી શર્ટ પહેર્યું છે, ઓલી બગી પેન્ટ આવે ને, બગી પેન્ટ ઠપકારી છે ને, જો આવા કાંઈક બૂટ ઠપકાર્યા છે, બરાબર ને? શ્રી આંબલિયાવાળા મામાદેવનું મંદિર, ભચાઉ, કચ્છ. એટલે મસ્તીના ભાઈ મંદિર જોઈ લીધું ને, મેં કીધું જોયું છે તો આપણે દર્શન કરતા જઈએ, બરાબર? એમાં ભાઈ મંદિર ખુલ્લું છે, મેં કીધું કાંઈ વાંધો નહીં, દર્શન કરતા જઈએ આપણે હારવાર, બરાબર? હા, મસ્તીનું છે ને ભાઈ, મિની કેદારનાથ જેવું મંદિર બનાવ્યું છે, જો હે ને, મિની કેદારનાથ મંદિર હે. તો મસ્તીના દર્શન કરી લ્યો. જય શ્રી કેદાર લખેલું છે, બરાબર ને? કે સહી ભાઈ રાજકોટમાં દાવ છે કે મોટા રાજકોટમાં ભાઈ હે ને ગદના પોલીસવાળા લૂંટી ગયા, એ હમણાં તમને વાત કરું. જય માતાજી ડેરાને સ્વાગત છે કરે જો નવા બ્લોગ વિડીયો મારી પર. નવા બ્લોગ વિડીયોની શરૂઆત કરી નાખી છે ભાઈ ઓન the way ભાઈ. રસ્તા ઉપર છે ભાઈ રાજકોટથી ભાઈ આ રસ્તો આમ ભાવનગર જાય છે, રાજકોટ ભાવનગર રોડ આવે. ત્યાંથી ભાઈ ગોંડલ ચોકડી પડે ને, રસ્તો સીધો આમ આવે ને સીધો છે ને અમદાવાદ રોડ કનેક્ટ કરે છે, બરાબર ને? ત્યાંથી ભાઈ વ્લોગ વિડીયો મસ્તી ચાલુ કરી નાખ્યો. શિવશક્તિ હોટલે મસ્તીના ઊભા રહી ગયા હવે. ઓહો ભાઈ, ઘોડીને એનું બચ્ચું એક ઊભું છે, જો ખતરનાક મસ્તી લાગે છે. તો ભાઈ મસ્તીનો ભાઈ વ્લોગ વિડીયો ચાલુ કરી નાખ્યો. ભાઈ હાલમાં આપણે સહી ભાઈ ઓન the way જાવી ભાઈ પાછા ઘરે, બરાબર ને? ભાવનગર રિટર્ન ઘરે જ્યાં સવી. આમ તો ભાઈ આપણે કાલે જ નીકળી ગયા હતા. કાલના તમે લગભગ છેલ્લા વિડીયોમાં જોયું, કાલે આપણે નીકળી ગયા હતા અમરેલી જવા માટે, બરાબર ને? અમરેલી ગયા, અમરેલી ભાઈ એક રાત રોકાણા ભાઈ, અમારા ફૂઈના દીકરાના ઘરે રાત રોકાણા ભાઈ. અમારે એક ભાઈની લગ્નની કેસેટ જોવાની, લગ્નની કેસેટ જોઈ. તે પછી ઘડીક આરામ કરી કે સવારે વહેલા ઊભા થઈને મસ્તીના ફ્રેશ થઈને ચા પાણી નાસ્તો કરીને ત્યાંથી નીકળી ગયા સવી. હાલમાં જાવી છે ભાઈ કચ્છમાં આપણા ઘરે જાવી છે, બરાબર? ઓન the way સવી, બરાબર? વચ્ચે ભાઈ અમરેલીથી નીકળ્યા, રાજકોટની બારે ભાઈ ગોંડલ ચોકડી આવે ને ત્યાં ભાઈ થોડોક વોલ્ટ બોટ લીધો છે. મેં કીધું બાથરૂમ જતા આવીએ, વોશરૂમ જતા આવીએ, ફ્રેશ ફ્રેશ થઈ જાય, પછી ધીમે ધીમે નીકળી આગળ, બરાબર ને? તો કાંઈક શિવશક્તિ નામની મસ્તની હોટલ છે ભાઈ, ત્યાં વોલ્ટ રાખીને ઊભા રહી ગયા છે, બરાબર? ઓહો હો, હા જો ઘોડી બોડી છે, જો મસ્તીની ઘોડી છે, ઘોડીનું વછેરું છે. ઓહો, મજા આવી ગઈ જોઈ. હવે ધીમે ધીમે આગળ જાય, પેલા ફ્રેશ ફ્રેશ થઈ જાય યાર. ફ્રેશ થવા ઊભા રહ્યા, એવી થાકી ગયા હવાના યાર. હે ને ભાઈ થોડોક ટાઈમ કરી આપણે આગલા વિડીયોથી આ શું કે આગળનો જે કેમેરા આવે ને, ફ્રન્ટ કેમેરા કહેવાય, બેક કેમેરા કહેવાય, એનાથી ભાઈ થોડુંક શૂટ કરવાનું જોવું છે કે ભાઈ એનાથી વિડીયો ભાઈ કેવા શૂટ થાય ને કેવા નથી થતા, બરાબર ને? કેમ કે મોસ્ટ ઓફ ભાઈ આપણે બેક કેમેરાથી શૂટ કરવી છે, પણ થોડોક ટાઈમ આવું જોવાનું છે કે ભાઈ આગલા કેમેરાથી ભાઈ વિડીયો કેવા આવે ને કેવા નહીં. ક્યાંય ઘણી બધી જગ્યાએ છે ને ભાઈ આપણે બેક કેમેરાથી શૂટ ન કરી શકીએ, એ કેમેરા છે આમ કરીને આમ શૂટ કરવા કામ થાય, તો આવડતું હોય તો કામ થાય ને, ક્યારેક કરેલું હોય ત્યારે એવું આમ થાય કે ના ના ઠીક ઠીક શૂટ થાય છે, બરાબર ને? તો આ આપણે થોડું થોડું ટ્રાય કરવાનું છે કે ભાઈ ફ્રન્ટ કેમેરાથી આપણે શું કહેવાય શૂટ કરવી ક્યારેક ક્યારેક, બરાબર ને? એમાં પછી આ રીતે જો આ રીતે ઊંધું કરીને બતાવવામાં તકલીફ પડે હે ને, એ રીતે કરીને ઓલું આમ કરીને આમ રાખ, આમ ફોન રાખ્યો હોય તો આમ કરીને ખાલી આમ જ કરવાનું છે. આમાં ભાઈ આગળ હોય ને તો આમ કરીને આખો આમ કેમેરો ફરાવવો પડે. કાંઈ વાંધો નહીં, ધીમે ધીમે શીખી જવાનું છે. આગળ આગલા કેમેરાથી એ શું કહેવાય શૂટ કરતા શીખી જવાનું છે આપણે.
2 hours later.
મસ્ત ભાઈ વચ્ચે જમવાનો વોલ્ટ લીધો છે ને ભાઈ કાંઈક અન્નપૂર્ણા કાઠિયાવાડી નામની હોટલ છે ને જમવા ઉપર રહી ગયા છે. ભાઈ રાજકોટમાં દાવ છે કે મોટા રાજકોટમાં ભાઈ હે ને ગદના પોલીસવાળા લૂંટી ગયા. એ હમણાં તમને વાત કરું, પેલા આપણે મસ્તીનું છે ને ભાઈ ખાવા ઉપર રહેશે તો પેલા મસ્તીનું મેન્યુ ચેક કરી લઈએ કે ભાઈ ખાવામાં શું છે, બરાબર ને? પેલા મસ્ત મેન્યુ ચેક કરી લઈએ, પછી પાછા થોડીક વાર મળીએ આપણે. મસ્ત ભાઈ મોરબીમાં કાઠિયાવાડી નામની હોટલ ખાવા ઉપર રહી ગયા છે, સેલ્ફ સર્વિસની હોટલ છે ભાઈ, જોઈ લોકો.
સેલ્ફ સર્વિસ ભાઈ, તમને જેટલું જોઈએ એટલું લઈ લેવાનું, બરોબર ને? બધા ભાઈ પોતપોતાનું લઈને ખાવા બેસી ગયા છે, તો પહેલાં ખાઈ લેવીને પછી વાતું કરી, બરોબર ને? ખાતા ખાતા વાતું ન કરે, તો પહેલાં પેટ ભરીને ખાઈ લેવી, બરોબર? સેલ્ફ સર્વિસ 160માં અનલિમિટેડ, જેટલું ખાવું હોય એટલું, સેલ્ફ સર્વિસ, ખોટો બગાડ નહીં કરવાનો, બરોબર ને? તો મસ્ત ભાઈ અન્નપૂર્ણામાંની એટલે અન્નપૂર્ણામાં એટલે અન્નપૂર્ણા હોટલ કાઠિયાવાડી છે ને ખાઈ લીધું છે. જો આવું કંઈક હોટલ છે, હોટલ અન્નપૂર્ણા કાઠિયાવાડી ભાવનગર ગ્રુપ, અહીંયા ખાઈ લીધું છે ભાઈ. સેલ્ફ સર્વિસની હોટલ છે, 160માં અનલિમિટેડ સેલ્ફ સર્વિસ, તમારે જેટલું ખાવું હોય એટલું, પણ શરત એક ખાલી બગાડ કાંઈ નહીં કરવાનો, બરોબર ને? મસ્તીનું ખાઈ લીધું છે ને હવે ભાઈ જવાનું છે રિટર્ન ઘર તરફ, બરોબર ને? મારા ખ્યાલથી ટાઈમ નહીં થયો ને તો 2, 2:30, 2:45 જેવો ટાઈમ થઈ ગયો છે. બસ હાઈવે માથે ઊભા છે, બસ થોડોક બેઠા છે, પોરો બોરો ખાવી, ખાધું છે તો 10-15 મિનિટ પોરો ખાવી અને પછી પાછા નીકળી જાય ઘરે જવા હાટું, બરોબર ને? એમ તો મારા ખ્યાલથી કદાચ માળિયા હોનેસ્ટે ઊભા રહેવું, કદાચ ચા પાણી પીવા હાટું, કેમ કે 3, 3:30નો ટાઈમ થઈ ગયો છે. હજી મારા ખ્યાલથી કેટલું લગભગ 40-45 જેવું રહ્યું હશે. બસ આ મોરબીથી બહાર નીકળતા જ આવડી હોટલ છે, મેં કીધું ખાઈ લેવી, જમવાનો ટાઈમ થઈ ગયો છે, ખાઈ લઉં. બસ હવે થોડીક વારમાં ધીમે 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 પાછા નીકળવી ઘરે જવા હાટું. એમાં ગજનો આજનો ભાઈ કાંઈક લુક છે ને ભાઈ, આખો એસ્થેટિક લુક છે, કેમ કે ભાઈ આવું કાંઈક ટી શર્ટ પહેર્યું છે, ઓલી બગી પેન્ટ આવે ને બગી પેન્ટ ઠપકારી છે ને, જો આવા કાંઈક બૂટ ઠપકાર્યા છે, બરોબર ને?
ઘર ભેગું થાને ભાઈ.
હાલો નીકળવાનો ટાઈમ થઈ ગયો છે, બધા નીકળવી છે, બરોબર ને? વારા ફરતી હવે, વારા ફરતી એટલે હારે નીકળવી છે એક જ ગાડીમાં, હાઈ આખું ફેમિલી એક જ ગાડીમાં, તો ધીમે ધીમે નીકળવી છે, બરોબર ને? ઠેઠ પોગવાનું છે ભાઈ કચ્છમાં ને ઠેઠ ક્યાંય પડ્યું છે કચ્છ યાર, અહીંથી નહીં થતું હજી 250 275 જેવું કચ્છ થાય, 250 તો સાચું ભાઈ, અહીંથી 250 જેવું થાય છે કચ્છ. તો હાલો ફટાફટ ભાઈ ગાડીમાં બેસી નીકળી જાવી છે, બરોબર ને? ખોલી નાખું ગાડીનો, હા નીકળવી છે ફટાફટ. મળે રહેજો વ્લોગ વીડિયો મારી પાસે, ધીમે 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 પોગવી છે, જાવી છે ભાઈ ઘરે હવે. ભાઈ ભચાઉથી સામખિયાળી નહીં, સામખિયાળીથી ભચાઉ આવતા હે ને ભાઈ 6 લાઈનથી આમ નીચે ઉતરી જાય ને આપણે કબરાવાળી લાઈનમાં, તો નીચે ઉતરતા ભાઈ મસ્ત હે ને ભાઈ એક મામાદેવનું મંદિર આવેલું, બરોબર ને? શ્રી આંબલિયાવાળા મામાદેવનું મંદિર ભચાઉ કચ્છ. એટલે મસ્તીના ભાઈ મંદિર જોઈ લીધું ને, મેં કીધું જોયું હે તો આપણે દર્શન કરતા જઈએ, બરાબર? એમાં ભાઈ મંદિર ખુલ્લું હે, મેં કીધું કાંઈ વાંધો નહીં, દર્શન કરતા જઈએ આપણે હારવાર, બરાબર? તો મસ્તીના દર્શન કરવા ઊભા રહી ગયા છે, તો મસ્તીના મામાદેવના દર્શન કરી લેવી. સિગરેટ બિગરેટ અહીંયા તો પ્રસાદીમાં ચડાવતો મસ્તી સિગરેટ બિગરેટ ચડાવીને દર્શન કરી લેવી તો મસ્ત, બરાબર? તો આવું કાંક છે ને મંદિર જય આંબલીવાળા મામાદેવ. ને આ બાજુ શું હે, ફક્ત મામાદેવ ભક્તો માટે ફેમિલી ગાર્ડન, જો ફેમિલી ગાર્ડન છે જુઓ મસ્તીનું. ત્યાં દર્શન કરી લઈ પછી એમ આટો બાટો મારવા જાય તો જાય, કેમ કે થાય છે ભાઈ મોડું, ઘરે પગવાનું છે ફટાફટ. તો મારા ખ્યાલથી આ દર્શન કરી લઈએ, પછી ક્યારેક ફ્રી ટાઈમમાં આવશું ને ત્યારે ગાર્ડન બાજુમાં જાઉં. હા આવું કાંઈક મંદિર હે, દર્શન કરી લઈ લોકો. મારા ખ્યાલથી અંદર વિડીયોગ્રાફીની મનાય છે, દર્શન કરી લઈએ પહેલાં આપણે. એ અને હે ને ભાઈ મામાદેવના મંદિરની બાજુમાં હે ને ભાઈ મહાદેવનું મંદિર હે. હા જો મસ્તીનું હે ને ભાઈ મિની કેદારનાથ જેવું મંદિર બનાવ્યું છે, જો હે ને મિની કેદારનાથ મંદિર હે. તો મસ્તીના દર્શન કરી લ્યો, જય શ્રી કેદાર લખેલું છે, બરાબર ને? મામાદેવના મંદિરની બાજુમાં છે. ને અહીંયા હે ને ભાઈ મસ્તીનું મોટું ગાર્ડન છે, જુઓ મસ્તીનું ભાઈ મોટું ગાર્ડન છે, પણ હાલમાં તો જવાય એમ હે નહીં, કેમ કે હાલમાં ભાઈ ટાઈમ નથી એટલો બધો. ક્યારેક ભાઈ ફૂલ ફેમિલી હશું, બધા હશું. હાલમાં સૌ તો ફૂલ ફેમિલી તે, પણ બીજા બે ચાર પરિવારે ઘણા બધા હારે હોય ને એવી રીતે એમ બે ચાર ફેમિલી બીજા હારે હશે ને આમ ફ્રી ટાઈમ હોય ને ત્યારે કદાચ ક્યારેક આવશું. હમણાં ટાઈમ નથી, હમણાં ભાઈ ફટાફટ ઘરે પગવાનો, કેમ કે ભાઈ થાકડો આ વખતે છે ને આજે બહુ જ છે. જો કદાચ 5-6ના ગાળામાં આવ્યો હોત ને તો કદાચ થોડોક ટાઈમ લઈને બેહેત ને આરામ બારામ કરે, પણ હાલમાં તો ભાઈ 4, 4:15 વાગે છે, તો મેં કીધું કે હે ને ભાઈ 4, 4:30 શું કહે 6, 6:30 વાગે આવડા ઘરે પહોંચી જાય, બરાબર ને? તો ફટાફટ ભાઈ જેટલી ગાડી ખેંચે એટલી ખેંચી જ લેવી છે. થાક્યા હવે ભાઈ. આપણે હગાઈ વાળો બ્લોગ જ્યાંથી ચાલુ કર્યો ને ત્યારથી ભાઈ શું કહેવાય ઉજાગરો છે, નકરો ઉજાગરો છે ભાઈ આજ સુધી. આજ ભાઈ ફટાફટ ઘરે પહોંચું ને એટલી જ વાત છે બસ, બાકી બધી વાત ખોટી છે. હાલો તો ઓન the way સવીને ફટાફટ ભાઈ જાવી છે ઘરે, બરાબર ને? હવે કહો દર્શન બર્શન કરજો, મજા બજા ફડકે છે. મસ્તીનું મામાદેવનું મંદિર છે અહીંયા, મારા બાપા જોવે છે ભાઈ, શ્લોક બ્લોક લખ્યા છે. હાલો તો ધીમે ધીમે ભાઈ ઓન the way સવી નીકળવી ભાઈ ઘરે જવા હતું. મામાદેવના મંદિરે ભાઈ દર્શન કરીને હાલમાં આપણે પોગી ગયા છે મોગલધામ કબરાવે. કબરાવે પોગી ગયા છે. પહેલાં ભાઈ મસ્તીના દર્શન કરી લઈએ, પછી ભાઈ થોડીક વાર રહીને મળીએ, બરાબર ને? કેમ કે અહીંયા છે ને ભાઈ વિડીયોગ્રાફી ને ફોટોગ્રાફીની ભાઈ મનાઈ છે, તો થોડીક વાર પછી મળીએ, પહેલાં દર્શન કરતા હોઉં, બરાબર?
પણ ચકલા કોઈ દી બાજ ન બને યાર.
ઘર ભેગું થાને ભાઈ.
ફાઇનલી ફાઇનલી ને ફાઇનલી કલે જાઓ પોગી ગયા સવી આપણે આપણા ઘરે. બસ જસ્ટ ઉતર્યો જ હોઉં ભાઈ, જો ગાડીમાંથી ઉતર્યો છો ને ફટાફટ ભાઈ વ્લોગ વિડીયો ચાલુ કરી નાખ્યો છે. ઘરે પગી ગયા છો ને ભાઈ થાક્યો હોત, મેં કીધું ભાઈ હે ને ફટાફટ વ્લોગ વિડીયો પૂરો કરી નાખો આપણે, બરોબર ને? તો ભાઈ ઘરે પગી ગયા છે. સવારના ભાઈ 10:30 11 વાગે નીકળ્યા હતા, અત્યારે ભાઈ મારા ખ્યાલથી 9:30 વાગે છે ભાઈ ઘરે પગ્યા છે. માન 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 ભાઈ રખડી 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 રખડીને ભાઈ ક્યાં કાઠિયાવાડ ને ક્યાં કચ્છ, ભાઈ કાઠિયાવાડથી કચ્છ પગી ગયા છે, બરોબર ને? હજી ઘરમાં પગે નથી મૂક્યો, આમ કરીને પેલો પગે નથી મૂક્યો ને એની પહેલાં ભાઈ વ્લોગ વિડીયો ચાલુ કરી નાખ્યો. મેં કીધું ફટાફટ ભાઈ વ્લોગ વિડીયો પૂરો કરી નાખ્યો. તો ભાઈ આ આખું કાંક શું કહેવાય સિરીઝ આવી હતી વ્લોગની, બરાબર ને? કાંઈક 1 2 3 4, મને નથી ખબર કેટલા ભાગ આવ્યા હતા, કેમ કે એડિટ કરીશ પછી ખબર પડશે, કેમ કે એડિટિંગ હવે કરવાની છે બધી, બરાબર ને? મેં કીધું ઘરે જઈને પછી બધા એક હારે એડિટ કરીને પછી પોસ્ટ કરીશ. એટલે હમણાં ભાઈ વચ્ચે છે ને 4-5 વિડીયો હતા, બરાબર ને? તો બીજું તો હું કહું ભાઈ થાક્યો છો ભાઈ, ક્યાં ઠેઠ કાઠિયાવાડ ને ક્યાં ઠેઠ કચ્છ ભાઈ, ક્યાંથી ઠેઠ ગાડી તાણી લાવ્યો ભાઈ. હા ભાઈ આવી કાંઈક ને આપણી આ આખી સિરીઝ આવેલી છે, બરાબર ને? 1 2 3 4 5 6 કાંઈક ભાગ આવેલા છે, એક મારા ખ્યાલથી 4-5 ભાગ આવેલા છે. તો કેવીક લાગી જરાક કોમેન્ટ કરી દેજો. જો વધારે તમને મજા આવતી હોય હાર આપણા વિડીયો જોવાની તો લાઇક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ગદનો હું મારો ડાયલોગ ભૂલી ગયો, ગદનો હું ડાયલોગ હતો ને આટલા જ નથી વિડીયો શું કહેવાય અપલોડ કરે તો હું ડાયલોગ ભૂલી ગયો. હા જો એકવાર કહી દો વરખાએ. જો ભાઈ તમને આપણા વિડીયો જોવાનું ગમતો હોય તો આપણો વિડીયો લાઇક કરી નાખો, ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો અને ભાઈબંધ દોસ્તોના બધાને શેર કરી નાખો, બરાબર ને? આવી કાંઈક આપણી એને આખી સિરીઝ હતી, બરાબર ને? તો હાલો હવે હું ઘરે પગ્યો હું ને ફાઇનલી હવે વ્લોગ વિડીયો બહુ પૂરો કરી નાખવી, બરાબર? જાજો કાંઈ લાંબો આપણે કહેવાનો નથી, બરાબર ને? જય માતાજી ને મળવું ના વિડીયો મારી પાસે. તમને હે ને મારો લવો નહીં સમજાવ થતો હોય, લવો એટલે આમ શું બોલી હે ને થોડીક આમ લથડાટી હશે, કેમ કે ભાઈ થાક્યો છો ને હવે હે ને ખાલી શરીર એમ કે આરામ આરામ ને આરામ હુઈ જવું હે બસ. તો ફટાફટ ભાઈ વ્લોગ વિડીયો આપણે અહીંયા પૂરો કરી નાખીએ, બરાબર ને? જય માતા ડેરાને મળવું ના વ્લોગ વિડીયો મારી પણ આજથી પાછા રેગ્યુલર બધા વ્લોગ ચાલુ થઈ જવાના છે, બરાબર? જય માતા ડેરાને.
એક મિનિટ, હજી છે ને પેલા ઘરની અંદર વહી જાય પછી બ્લોગ વિડીયો પૂરો કરો. હા, ઘરની અંદર આવતા રહ્યા. જય માતાજી ને મળવું નવા બ્લોગ વિડીયો મારી પાસે.